મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજનાની વાત કરવાની છે. એક વિશેષ આ ખેતી માટે સરકાર છે ખેડૂતોને રૂપિયા પિચોતેર હજાર સુધીની સહાય આપે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા અંદર વાત કરીએ ખેડૂતો માટે જે યોજના આવી છે, કંદ ફૂલોની જો તમે ખેતી કરો તો વિશેષ તમને એમાં સરકાર છે સહાય આપતી હોય છે. હાલની અંદર આ યોજના પણ આ ખેડૂત પોર્ટલ ઉપર છે મિત્રો. બાગાયતી ખેતી માટે વિશેષ આ યોજના છે ઉપલબ્ધ છે. હાલની અંદર ફોર્મ ભરવાના પણ શરૂ છે. યોજનાની અંદર છે મિત્રો કંદ ફૂલોની અલગ અલગ તમે જો ખેતી કરો છો તો આજીવન એક વખત છે તમને સરકાર સહાય આપતી હોય છે. જેમાં મળવાપાત્ર સહાયમાં વાત કરીએ મિત્રો, સામાન્ય ખેડૂતો તો તમને કુલ ખર્ચના પચીસ ટકા મહત્તમ રૂપિયા સાડા સાડત્રીસ હજાર રૂપિયાની સહાય મળે હેક્ટર દીઠ, બરાબર? જે બેમાંથી ઓછું હોય એ મળે છે. જેમાં યુનિટ કોસ્ટ છે તમે દોઢ લાખ રૂપિયા પર હેક્ટરની તમે જો વિશેષ છે વાવેતર કરતા હો તો, બરાબર, યુનિટ કોસ્ટ છે એટલાની રહેશે મિત્રો. અનુસૂચિત જાતિ ખેડૂત માટે વાત કરીએ, અનુસૂચિત જાતિના ખેડૂત લાભાર્થી હોય તો કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા સાડા સાડત્રીસ હજારની હેક્ટર દીઠ સહાય મળે છે મિત્રો, જે બેમાંથી ઓછું હોય છે. જેમાં ખર્ચો છે મિત્રો તમે દોઢ લાખ સુધીનો કરો છો તો તમને સાડા સાડત્રીસ હજાર રૂપિયા જેટલી સહાય છે મળે છે. હવે અનુસૂચિત જનજાતિના લાભાર્થી હોય ને તમારા પાસે ટપક સિંચાઈ પદ્ધતિ હોય, બરાબર, તો કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા પિચોતેર હજારની સહાય મળે છે મિત્રો. ટપક સિંચાઈ પદ્ધતિ હોય જરૂરી છે મિત્રો, તો એમાં પિચોતેર હજારની સહાય છે હેક્ટર દીઠ મળશે મિત્રો, ખાસ કરીને કંદ ફૂલોની ખેતી કરવા માટે. અને ટપક સિંચાઈ પદ્ધતિ માટે વિશેષ મિત્રો GGRC તરફથી પણ વિશેષ સબસિડી છે આપવામાં આવે છે ટપક અને ફુવારા માટે. વીડિયો ન જોઈએ તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક લિંક મળી જશે, બરાબર. વિશેષ સિત્તેર ટકા જેટલી સબસિડી હોય છે, જેમાં યુનિટ કોસ્ટ છે દોઢ લાખની રહેશે મિત્રો. વાત કરીએ મિત્રો નાના શ્રીમંત લાભાર્થી ખેડૂતો હોય તો કુલ ખર્ચના ચાલીસ ટકા મહત્તમ રૂપિયા સાઠ હજારની સહાય મળે છે, બરાબર, જેમાં પણ યુનિટ કોસ્ટ છે દોઢ લાખની રહેશે મિત્રો. હવે વાત કરીએ ફોર્મ ભરવાની, તો ફોર્મ છે ઓનલાઈન જ ભરવાના છે. આ ખેડૂતની પોર્ટલ પર પંદર દસ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. ફોર્મ ભરીને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારી હોય ત્યાં તમારે ફોર્મ છે જમા કરાવવાનું રહેશે. સરનામું છે તમને એમાં મળી જશે ફોર્મ ભરશો ત્યારે, બરાબર, એમાં તમને બતાવેલું જશે. ખરીદીની વાત કરીએ, પ્લાન્ટિંગ મટીરિયલ માટે રોપા છે મિત્રો જે એનએચબી દ્વારા એડિક્શન થયેલી કૃષિ યુનિવર્સિટી બાગાયતી ખાતાની નર્સરી છે, બરાબર, આ તે જગ્યાએથી ખરીદી કરવાનું રહેશે મિત્રો. અને ટિશ્યુ કલ્ચર પ્લાન્ટિંગ મટીરિયલ રોપવા માટે છે ડીબીટી દ્વારા જે એડિક્શન થયેલી લેબ હોય, જીએનએફસી, જીએસએફસી, કૃષિ યુનિવર્સિટી, બરાબર, જેવી સરકાર માન્ય સંસ્થા પાસેથી ખરીદી કરવાનું થતું હોય છે. વધારે માહિતીની તમારે જરૂર હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી પણ શેર કરશો.